Ahmedabad Dastak twenty four ન્યૂઝમાં હું પરમાર ઉર્વશી. અમદાવાદના લકડીયા બ્રિજનું કામ ચાલી રહ્યું છે. નીચે સાબરમતી નદી અને ઉપર વગર સેફ્ટીના કામ કરતા મજૂરો કામ કરતા નજરે પડી રહ્યા છે. આ વિડીયોમાં Ahmedabad Dastak twenty four news દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે. ત્યાં જોવા મળ્યું છે કે કોઈ પણ સેફ્ટી વગર કોન્ટ્રાક્ટર મજૂરો જોડે કામ કરાવતા નજરે પડી રહ્યા છે. શું એએમસીની ફરજમાં નથી આવતું કે નિરીક્ષણ કરી આવા કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારી દંડ વસૂલ કરવો જોઈએ? નીચે સાબરમતી નદીનું વહેતું પાણી કોર્પોરેશનના અધિકારીઓ શું દુર્ઘટનાને ઘટે એની પછી કાર્યવાહી કોર્પોરેશન કરશે? મોટી કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોની? શું આવા કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી ના થવી જોઈએ? ચાલુ કામે કેમ કોર્પોરેશનના અધિકારી નિરીક્ષણ નથી કરતા? શું કોન્ટ્રાક્ટરને શું કામ સોંપી દીધા પછી કોઈ ફરજ નથી?